આ લોકો બાપુ સર્વધર્મની વાત કરે છે, હું વંદન કરું છું, પણ નાતાલ કે 31st ડાન્સની પાર્ટીમાં આ લોકો આપણા જુવાનીઓ જે નાચે છે એને મેં ખાલી મને પૂછવા આવે તમે 31st કેવી રીતે કરો છો? એટલે મેં એને કીધું, મેં કીધું જેદી ધોળિયાઓ આખો દેશ 100 વર્ષ બાપુ આપણા દેશ ઉપર એને ગુલામી કરી, 100 વર્ષમાંથી એ લોકોએ આપણો એકેય ઉત્સવ સ્વીકાર્યો નહીં, એને એ લોકોએ આપણું એકેય ફૂડ સ્વીકાર્યું નહીં, એકેય ઉત્સવ નહીં, એકેય જગ્યાએ એને આપણી કોઈ જગ્યાએ. મેં કીધું આખા વિશ્વના ધોળિયાઓ માથે ગોકુળ આઠમ ઉજવતા હોય અને નંદ ઘેરા નંદ ભયો કરશે ને તે દી આપણે 31stમાં નાચશું આખી રાત. આદાન પ્રદાન શબ્દ છે ને આપણા લોક સાહિત્યમાં, આદાન પ્રદાન. મારો જભો નબળો હોય તો મારે તમારા ટી શર્ટના વખાણ કરાય અજયભાઈ, બાકી તમારું ટી શર્ટ તમારી પાસે, મારો જભો એ મારો જભો છે, કારણ કે આ મારી માના ધાવણની વાત છે સાહેબ.
વાહ.
એટલે એને વંદન, બધી સંસ્કૃતિને વંદન. પણ મને પૂછવામાં આવેલું what is the vast difference between American culture and Indian culture? મેં હબાકા નીકળી જાય ને એવો એને જવાબ આપ્યો હતો ધોળિયાને. મેં કીધું if India you ask anybody that how many brothers and sisters you are, then any Indian will say that I have two brothers and three sisters, or three sisters and two brothers. But if the same question if you ask in America that how many brothers and sisters you are, then any American will say that I have two brothers from my first mom and three sisters from my last dad. એટલે આ પરિવારની વ્યાખ્યા જ નથી સાહેબ. બિચારા દયા આવે એવી સંસ્કૃતિ છે એની પાસે, પણ છતાંય એ પ્રજા એની સંસ્કૃતિ ઉપર એટલી ટકી ગઈ કે 300 માણસ આવી અને 33 કરોડ લોકો માથે રાજ કરી જાય સાહેબ. આહા હા, યાદ રાખજો, એટલે જાગૃત થવાની જરૂર છે. આ પેલા અંગ્રેજોની ગુલામી કરી અને હવે અંગ્રેજીની ગુલામી કરવા જઈ રહ્યા છીએ આપણે સાહેબ. વિદેશી વસ્તુઓની ગુલામી કરવા જઈ રહ્યા છીએ. બ્રાન્ડના ગુલામ થઈ ગયા છીએ આપણે. બિસ્લેરીનો શીશો દેખાડતો હતો લોલો, આ શીશો છે બાપુ, આની માથે એક કાગળિયો ઓલો હું કાઢી નાખું અને અહીં મૂકું ને કે તમારે પાણી પીવું છે, એટલે એકેય પાણી ન પીવે. શું કામ? બ્રાન્ડના ગુલામ. હા હા, સાબુ આ બ્રાન્ડનો જોઈએ, પાણી આ બ્રાન્ડનું જોઈએ. આપણા વડવાઓ રાજકોટથી મુંબઈ જતા ને તો સ્ટેશને સ્ટેશને ઉતરતા અને રેલવે સ્ટેશનમાંથી એક ખોબો પાણી પીતા, એટલે એ કહી શકતા કે અમે ગામે ગામના પાણી પીધેલા છે. We can not સે, આપણે નહીં કહી શકીએ. આપણે તો માઈક આંગલા બનાવી દીધા પ્રજાને. આહા હા હા, કોકા કોલા ને થમ્સઅપ ને આહા ખવડાવો. 2 રૂપિયાની વસ્તુના 12-12 રૂપિયા ઉપજે છે અને એના પૈસા આવે છે અને પાછા ધર્માંતરણ માટે વપરાય છે. એટલે જાગજો, ન સમજોગે તો મિટ જાઓગે હિન્દુસ્તાન વાલો, ન સમજોગે તો મિટ જાઓગે હિન્દુસ્તાન વાલો, તુમ્હારી દાસ્તા તક ન હોગી દાસ્તાનો મેં. સાહેબ, આદાન પ્રદાન. તમને જે પ્રજાને ચાણક્યના શબ્દો તમારા સુધી પહોંચાડું છું કે જે દેશના યુવાનોને ભ્રષ્ટ કરી શકાય છે એ દેશના યુવાનને વિશ્વમાંથી કોઈ પણ સત્તા છે એ ગુલામ બનાવી શકે છે સાહેબ. આ એટલે બાપુ પૂજ્ય હજારો યુવાનોને સંબોધીને કાયમ આ વાત કરે છે, આદાન પ્રદાન. ઈ લોકો નંદ ઘેર ભયો કરે તેથી આપણે અહીંયા ક્રિસમસ ટ્રી ઘીરે બનાવવું બાવળમાંથી.
એ ભલે એ તો મારે ગમે તે બનાવવું હોય ને ભઈલા એમ, પણ મારું સપનું છે મારે માઇકલ જેક્સન ઘરે રાંદલના લોટા તેડવાતા. યાદ રાખજો, સટલિયા રિક્ષા ધોળિયા હાંકતા હશે સંતરામપુરમાં, નડિયાદ કે ઉમરાવ. આ 2 મિનિટ વિચારો તો, ચટાપટાવાળા ચડા પહેરીને ધોળિયા ઉભા છે, પીટર ને થોમસ ને સ્ટીફન ને કુક ને એડવિડ ને ડેવિડ ને જોસેફ ને મેકવાન ને સ્ટર્લિંગ ને 5 રૂપીઝ ઉમરેઠ, એની બાદી ફોર પેટલાદ, બાંધાની ચોકાડી, 5 રૂપીઝ, નો બાર્ગેનિંગ પ્લીઝ. દ્રશ્ય તો વિચારો, સપનું જોવું છે, હેઠે હું હાકડ છે નહીં. ન સમજાણું બધાને, એ અમારી કાઠિયાવાડની કહેવત છે, હેઠે હું કાંઈ પાથરું નથી તો ટેસ્ટી હોવા ને, એમ સપનું જોવું તો અમેરિકા સુધી હું કામ ન જોવું ભઈલા. મારું સપનું છે સાહેબ, બહુ પોઝિટિવ સપનું મેં આખું જો હોલસેલમાં જોયેલું છે. શાકીરાબેન ને મેડોનાબેન ચણિયાચોળી પહેરીને માતાજીના ગરબા ગાશે. 2020માં ગરબો નદી કિનારે નાળિયેરી કેવો ગવાશે 2020માં. એટલે અત્યારે એટલે કહી દઉં છું કે 2020માં હું નહીં હોઉં, અમેરિકા હઈશ. એટલે river bank coconut રે બ્રધર coconut રે,
Bank coconut tree brother coconut tree yeah. River bank coconut tree રે brother coconut tree રે.
river bank coconut રે brother coconut રે,
First first coconut, colorful coconut, first first coconut, colorful coconut for my Amba mother રે brother coconut tree રે.
રે brother coconut,
Come on, yeah.
hey
River bank coconut tree રે brother coconut tree રે Yeah.
રે brother coconut રે. Please stop. આયા કરવા માંડ્યા જો, અને એમ છે કે આપણે જવાનું છે. મારું સપનું છે ગુજરાતી પિક્ચરને 11 ઓસ્કર એવોર્ડ મળવાના. મેં કીધું એમ કે ટાઇટેનિકને 11 ઓસ્કર એવોર્ડ મળે તો એથી જોરદાર ઘટના 120 વર્ષ પહેલા 1888ની સાલ, અને આપણા કચ્છના માંડવી બંદરમાંથી એક વેટરના નામની આગબોટ નીકળે, 747 પેસેન્જર લઈ અને હાજી કાસમ ઇબ્રાહિમ નામનો એક એનો કેપ્ટન મુંબઈ એક્ઝામ દેવા માટે જતા હતા, અને એ છોકરાઓની સાથે આખે આખી આગબોટ જળ સમાધિ લઈ લે. ઇતિહાસની આ જબરજસ્ત કરુણાંતિકા છે. અને એ ટાઇટેનિક કરતા સિનિયર હતી, પણ આનું બ્રાન્ડિંગ બનાવીને ગુજરાતી ફિલ્મ બનાવતા ગુજરાતી કલાકારોને કદાચ કે ગુજરાતી પ્રોડ્યુસર નથી ફાવ્યું. બાકી મારી ચેલેન્જ છે કે 100% ગુજરાતી પિક્ચરને 11 ઓસ્કર એવોર્ડ મળે. આપણે ખાલી 5 સ્ટેપ આઘાત એટલે હું કહી શકું, અને એટલે યાદ આવે મને કે ગુજરાતી ફિલ્મને 11 ઓસ્કર એવોર્ડ મળે, આ મારું સપનું છે. ભારતની ટીમ ફૂટબોલનો વર્લ્ડ કપ જીતવાની. ઓક્ટોબસને મેં પૂછ્યું ને તો ઓક્ટોબસ ગુજરી ગયો, કોઈને કહેતા નહીં એના મર્ડરમાં મારો હાથ છે. મારું સપનું છે સાહેબ, અને પૂજ્ય બાપુ જેવા સંતોના આશીર્વાદ મળે ને એટલે આપણે આ ઓબામાના વ્હાઇટ હાઉસમાં ડાયરો કરવા જવું છે. આ મારું સપનું છે. ધોળિયાઓને ઘોર કરતા કરવા છે આપણે, નક્કી વાત છે. હું કામ, કારણ કે એને ખબર, એને એમ છે કે આ બિચારા ગરીબનો દેશ છે. ત્યારે એને કહેવું પડે કે તમારા વિશ્વના દેશો જ્યારે ઉઘાડા રખડતા હતા ને ત્યારે આ ધરતીમાંથી હજારો વર્ષ પહેલા રામ રાજ્યની સ્થાપના હતી સાહેબ.
આખા વિશ્વને ઇંતજાર તો ભારતનો હતો સાહેબ. કોન્સ્ટેન્ટિનોપલ હિન્દુસ્તાન ગોતવા નીકળ્યો તો, ઇતિહાસ સાક્ષી પૂરે છે. અને ભૂલથી એને અમેરિકા જડી ગયું, ભૂલથી મળી ગયેલો દેશ, અને એનેથી આપણે હિપ્નોટાઇઝ થાય, આ વાત મને નથી સમજાતી સાહેબ. એટલે યાદ કરાવું છું તમને, ભારતનો ઇંતજાર હતો. અને એટલે હું કહું છું કે આ લોકો એમ કહે છે મેડિકલ સાયન્સ અમે બનાવ્યું, ત્યારે એને થપ્પડ મારીને કહેવું પડે કે જે દિવસે મેડિકલનો જન્મ નહોતો થયો ને તે દી અમારા ભોળાનાથે ગણપતિના મસ્તક ઉપર હાથીનું મસ્તક મૂકીને સ્ટીચલેસ સર્જરી કરી હતી. This is the first stitchless surgery of the world. કૃષ્ણના અરે કુબજા ખૂંધી હતી અને એને અંગૂઠા ઉપર ઉભારી એને એક પાવક સ્પર્શ કરી અને એને એક હબાકો દીધો અને કુબજાને સ્વરૂપવાન બનાવી દીધી. એનો કરોડરજ્જુના હાડકાની, Krishna is the first spinal cord surgeon of this world. કરોડરજ્જુના હાડકાનો પહેલો કોઈ ડોક્ટર હોય તો એ કૃષ્ણ. આહા સાહેબ, અગ્નિઅસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર આપણા તમામ પુરાણોની વાર્તાઓમાં છે. આ મિસાઇલ નથી, બીજું શું છે? સંજીવ બેઠો બેઠો ધૃતરાષ્ટ્ર સામે આખે આખો લાઈવ ટેલિકાસ્ટ યુદ્ધનું કરે છે. આ ઇન્ટરનેટ નથી, બીજું શું છે સાહેબ? આ સેટેલાઇટ ફ્રીક્વન્સી નથી તો બીજું શું છે? એટલે યાદ કરાવું. અરે રામાયણની તો જબરજસ્ત વાત આવે છે. આપણા હનુમાનજી એક જગ્યાએથી ઉડી અને બીજી જગ્યાએ જાય, તમે સહમત થાવ કે ન થાવ, પણ આ જ કોન્સેપ્ટ ઉપરથી સ્પાઈડરમેનની કલ્પના કેરિકેચર કરવામાં આવી હોય આવું મને માનવામાં આવે. એ લોકોએ આપણામાંથી જ બનાવ્યું, આપણા જ વાતોમાંથી. અરે યુધિષ્ઠિરનો રથ છે એ એક વેત ઊંચો હાલતો હતો, આ કોન્સેપ્ટ ઉપર જ એ લોકોએ જાપાનની મેગ્નેટિક ટ્રેન એક વેત ઊંચી હાલે છે. આ કોન્સેપ્ટ આપણામાંથી મૂળિયામાંથી લીધેલા હોય આવું મારું અંગત માનવું છે. ધર્મ અને વિજ્ઞાન પણ આપણે એને શ્રદ્ધાથી જોઈ છે, એટલે એમાં આપણે બુદ્ધિ લગાડતા નથી સાહેબ. એટલે યાદ કરાવી દઉં કે આ હિન્દુસ્તાન અને આ ગુજરાત એક કડીમાં મારે તમારા બધાનો આશીર્વાદ જોઈએ છે. મેં ગુજરાતીઓની વેપારી કોઠાસૂઝ માટે એવી નાનકડી વાત, ગુજરાતીઓ એટલા બધા વેપારી, ત્રણ જણા ચા પીવા બેઠા ને, અમેરિકા વાળો, ચીન વાળો અને ગુજરાતી, ત્રણેય ચામાં માખી પડી. એટલે અમેરિકા વાળો તો ડર્ટી ડર્ટી કરતી મૂકી દીધી. ચીન વાળા છે એ માખી હોતા પી જાય ને, કારણ કે એ લોકો બધુંય પીવે બધુંય ખાય. ચીનમાં કોઈ ચશ્મા નથી પહેરતા, કારણ કે એ લોકો જરૂર પૂરતી જ આંખું ખોલે છે. ઓહો, તમને સમજાઈ જાય છે ને, મને રાજીપો બહુ છે. નવમાસિક મૂલ્યાંકન અત્યારે પૂર્ણ થયું. ચીનમાં કોઈ ફૈબા નામ નથી પાડતા, એક ન ખબર હોય તો કહી દઉં. ચીનની અંદર નામ છે ને, છોકરો જન્મે પછી થાળી પછાડવામાં આવે, ટિંગ, એટલે આ ભાઈનું નામ ટિંગ. વાટકો પડે ટિંગ ટાંગ, એટલે આ ભાઈનું નામ ટિંગ ટાંગ. આહા, આવા નામ છે, તમે જોજો. જામાં ચૂકો, અહીંયા થૂકો, આમાં મૂકો, આવા નામ છે ચીનમાં. સાહેબ ભૂકા કાઢી નાખે. ચીન વાળો તો ચા માખી હોતી પી ગયો. ગુજરાતી કાકાએ શું કર્યું? પોતાની ચામાંથી માખી કાઢી ચીન વાળાને માર્કેટિંગ કરી. પછી જે ચા વહીથી એ અમેરિકા વાળાને બટકાવી. પછી જે પૈસા આવ્યા એ પૈસાથી 10 રૂપિયાની દૂધની કોથળી લીધી અને ઘરે જઈને પોતાની ઘરવાળાને કીધું, ગાંડી બનાય, તારા વગર મને ઉગે નહીં કોઈ નહીં.
ધૂળ વેચી આવી એવી પ્રજા હો સાહેબ. આ હા હા, ગુજરાતી ગરીબ જન્મે છે પણ ગરીબ મરતો નથી સાહેબ. કોઠાહૂજ વાળી પ્રજા છે વિશ્વ. અને પટેલો બેઠા છે. આ હા હા હા, પટેલ તો મને વાલા બહુ. લંડનમાં અને અમેરિકામાં તમે જોયા હો જરાક, આપણા પટેલોએ આઠ આઠ મકાન છે આપણા પટેલો પાસે, ધોળીઓને ભાડે દીધા છે. ખોટું હોય તો જાજો તમે ક્યારેક લંડન જઈને જોઈએ, ચેક કરી આવજો. આપણા પટેલો પાસે આઠ આઠ મકાન છે, ધોળિયાઓને ભાડે દીધા. જેની આપણે ગુલામી વેઠી છે ઈ દેશની પ્રજાને એના દેશમાં ભાડે મકાનમાં રાખે. ગુલામીનો આથી વ્યવસ્થિત બદલો બીજો કયો હોઈ શકે સાહેબ? મેં તો પૂછેલું, મેં what is the culture of Patel? એક જણો મને કે agriculture is the culture of Patel. મેં કીધું why agriculture is the culture of Patel? કે sir, agriculture is the culture of Patel because Patel is always agree with every culture. જ્યાં ગયા અહીંયા ગોઠવાઈ ગયા સાહેબ. આહા, એવા ભૂકા કાઢે. લંડનમાં એક મારા મિત્રના શોરૂમ પર બોર્ડ માર્યું પટેલ એન્ડ થોમસ બ્રધર્સ. મેં કીધું પટેલ ને યાર થોમસ શું રાખ્યો, કાઢ નાખ, પટેલ બ્રધર્સ ખાલી રખાય. ઓલો મને કે ડાયો થામાં પૈસા બધા થોમસે રોક્યા છે. આપણી તો બુદ્ધિ છે, બુદ્ધિની કોઠા હુજ લઈને ગયા છે અને આપણે કેવી જમાવટ કરી છે વાલા. એટલે કહું છું ભગવાનને thank you કહેજો, ભગવાનને આઈ લવ you. Hanumanji સામે ઉભા રહ્યો કે કૃષ્ણ પરમાત્માની સામે ઉભા રહ્યો, એને આઈ લવ you કહેજો. ભગવાન અમે તને પ્રેમ કરીએ છીએ. અને ભગવાન એક જ કામમાં વ્યસ્ત છે અને એ છે મને ને તમને પ્રેમ કરવામાં સતત વ્યસ્ત છે. બાપુએ કીધું ને કે આપણા ગુના ગણવાનો ભગવાન પાસે સમય જ નથી સાહેબ, એ તો પ્રેમ કરે છે અને તથાસ્તુ કહે છે. એટલે ગુજરાતની વેપારી કોઠા સૂઝને મેં નાનકડી કલ્પનાથી ચંદ્ર ઉપર લઈ ગયો છું અને આપ બધાના આશીર્વાદ સાથે આ કડીમાં મારે આશીર્વાદ જોઈએ છે કે આ હવે ચંદ્રની ઉપર ભલે
ભલે પહોંચતી વિશ્વની કોઈ પણ જાતિ, વિશ્વની કોઈ પણ જાતિ,
પણ દુકાન કરશે ચંદ્રની ઉપર પહેલો આ ગુજરાતી,
પહેલો આ ગુજરાતી. અમે દિલથી
અમે દિલથી જીવીએ,
દિલથી મરીએ, દિલ દઈ દઈ પરબારા, આ ગુજરાત છે અમૃત ધારા, આ ગુજરાતી સૌથી ન્યારા. જ્યાં સાંજ સવારે ભક્તિ ઇબાદત નાનિત વાગે નગારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી ન્યારા. જેના સંત ફકીરો ભક્ત શુરાને વંદન વારંવારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી ન્યારા.
છેલ્લી કડી કેતા પેલા, કારણ કે બાપુ બહુ માનવતાની વાત કરી અને લોકોને જોડી રહ્યા છે, ત્યારે એક શેર મને કહેવાની ઈચ્છા થાય છે કોઈ પાકિસ્તાનના શાયરનો બાપુ, કે બારૂદ કે ઢેર પે બેઠી હુઈ દુનિયા, बारूद के ढेर पे बैठी हुई दुनिया शोलों से हिफाजत का हुनर पूछ रही है। बारूद के ढेर पर बैठी हुई दुनिया शोलों से हिफाजत का हुनर पूछ रही है। एक शख्स उजाले की जबा काट रहा है, एक शख्स उजाले की जबा काट रहा है, हर आंख अंधेरों का पता पूछ रही है।
हर आंख अंधेरों का पता पूछ रही है। लोग टूट जाते हैं एक घर बनाने में, हमारो बशीर भद्र लखे, और लोग टूट जाते हैं एक घर बनाने में और हम तरस नहीं खाते हैं बस्तियां जलाने में। સાહેબ, ત્યારે માનવતાના વાત કર, માનવતાના એક મસીહાની સામે હું બેઠો છું. છેલ્લી કડીમાં હનુમાનજી મહારાજના ચરણોમાં, 33 કરોડ દેવતાના ચરણોમાં એક પ્રાર્થનાના સ્વરૂપે છેલ્લી કડી કીધી છે મેં કે હવે ધર્મ કોમ ના થાય ન ભડકા, બુરી નજર ના લાગે અને બુરી નજર ના લાગે. હવે આખી દુનિયા ઉજળી કરવા સૌ ગુજરાતી જાગે,
સૌ ગુજરાતી જાગે.
આ સાંઈ રામ માગે,
આ સાંઈ રામ માગે, નભમાં ચમકે ગુર્જરના સિતારા.
ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી તાળ આપો બધા.
સૌથી જ્યાં સાંજ સવારે ભક્તિ ઇબાદત ના નિત વાગે નગારા.
ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી ન્યારા. જય મહારાજ, જય મહારાજ,
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ,
જય મહારાજ, જય મહારાજ,
જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.